નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, નિફ્ટી ઇન્ડેક્સ આજે 225 પોઈન્ટ ઘટીને 24,837 બંધ આવ્યો છે. નિફ્ટી મીડિયા ઇન્ડેક્સ આજે 2.5% ઘટ્યો છે. નિફ્ટી એનર્જી ઇન્ડેક્સ 2.25% ડાઉન ગયો છે. આજે હેલ્થ કેર તથા ફાર્મા સેક્ટર પ્લસમાં રહ્યા છે. ગોલ્ડ ETF આજે રેડમાં ટ્રેડ કરતા હતા. સિલ્વર ETFમાં કોઈ મોટી વધઘટ નથી. ક્રૂડ ઓઇલ 0.5% પ્લસમાં કારોબાર કરી રહ્યું છે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. સ્ટોકમાં indian energy Exchange આજે 9.5% વધી 145 રૂપિયા બંધ આવ્યો છે. આજની ચર્ચાની પહેલી કંપની છે Hexaware technologies લિમિટેડ. કંપનીનું જૂન 2025 ક્વાર્ટરનું રિઝલ્ટ આવી ગયું છે, જેને આંકડામાં સમજીએ તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 2936 કરોડ હતું, તે વધીને 3261 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 275 કરોડથી વધી 380 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 16% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 19% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 582 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 5744 કરોડ છે. માર્કેટ કેપ 44,936 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 738 રૂપિયા છે. સ્ટોક આજે 10.75% ડાઉન ગયો છે. તેનો અર્થ એ થયો કે રિઝલ્ટ માર્કેટને પસંદ નથી આવ્યું. 52 વીક હાઈ 900 બનેલો છે. પીઈ રેશિયો 34 છે. આરઓસીઈ 29% છે. આરઓઈ 23% છે. ડિવિડન્ડ yield 0.78% છે. પ્રમોટર હોલ્ડિંગ 74.57% છે. એફઆઈઆઈ 9.76% છે. ડીઆઈઆઈ 9.87% છે અને પબ્લિકનું હોલ્ડિંગ ફક્ત 5.61% છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે અને ફંડામેન્ટલ સારું છે કંપનીનું. આગળની કંપની છે laurus lab limited. આ એક શોધ આધારિત દવા બનાવતી કંપની છે. દવા સામગ્રી ક્ષેત્રમાં વૈશ્વિક લેવલે આ એક અગ્રણી કંપની છે. 6500થી પણ વધારે લોકો કાર્યરત છે, જેમાં 1050થી પણ વધારે વૈજ્ઞાનિકો છે કંપની પાસે. જૂન 25 ક્વાર્ટરનું રિઝલ્ટ આવી ગયું છે, જેને આંકડામાં સમજીએ તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 1195 કરોડ હતું, તે વધીને 1570 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 13 કરોડથી વધી 162 કરોડ થયો છે. અમુક ક્વાર્ટરલી રિઝલ્ટમાં પ્રોફિટ ઘટીને આવેલો હોવાથી ભૂતકાળમાં પ્રોફિટ ગ્રોથ CAGR 3 વર્ષનો -27% બતાવે છે, પરંતુ TTM 243% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 4% છે, TTM 17% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 2764 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 4365 કરોડ છે. માર્કેટ કેપ 45,238 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 838 રૂપિયા છે. સ્ટોક લાઈફ ટાઈમ હાઈ લેવલે ટ્રેડ કરી રહ્યો છે. પીઈ રેશિયો 89 છે. આરઓસીઈ 9% છે. આરઓઈ 7.5% છે. ફેસ વેલ્યુ 2 રૂપિયા છે. પીઈ રેશિયો જોતા સ્ટોક ઊંચા લેવલે ટ્રેડ કરી રહ્યો છે, જે વાત ખાસ ધ્યાને લેવી જોઈએ. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 27.60% છે. એફઆઈઆઈ 25.70% છે. ડીઆઈઆઈ 11.94% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 36.78% છે. કંપની પ્રોફિટેબલ છે. આગળ એક સજ્જનનો સવાલ છે કે TTM શું છે તે માહિતી આપવી. આ એક રસપ્રદ સવાલ છે. તો આ TTM જે છે ને, તે ટ્રેલિંગ 12 મંથનો સંક્ષેપ છે, જે ફંડામેન્ટલ એનાલિસિસમાં ખૂબ જ મહત્વપૂર્ણ કોન્સેપ્ટ છે. TTM એટલે છેલ્લા 12 મહિનાનો વાસ્તવિક ડેટા. આ કોઈ ફિક્સ પીરિયડ નથી, જેમ કે એપ્રિલથી માર્ચ, પરંતુ આજની તારીખથી પાછળના 12 મહિનાનો ડેટા. ઉદાહરણ તરીકે જોઈએ તો આજે હાલ જુલાઈ 2025 છે, તો TTM એટલે ઓગસ્ટ 2024થી જુલાઈ 2025 સુધીનો ડેટા. રિયલ ટાઈમ પિક્ચર, જેમાં કંપનીનો સૌથી તાજો 12 મહિનાનો પરફોર્મન્સ જોવા મળે છે. આ કમ્પેરિઝન માટેની એક સુવિધા છે. આનાથી કંપનીઓની તુલના કરવામાં સરળતા રહે છે, કારણ કે ટાઈમ પીરિયડ સમાન રહે છે. આનાથી સૌથી ફ્રેશ ડેટા મળે છે. જ્યારે આપણે કોઈ સ્ટોક એનાલિસિસ કરીએ છીએ ત્યારે TTM ફિગર્સ જોવાથી કંપનીનો વર્તમાન સ્થિતિનો સચોટ ખ્યાલ આવે છે. આ ક્વાર્ટરલી રિઝલ્ટ કરતાં વધુ રિલાયબલ હોય છે, કારણ કે તેમાં પૂરા વર્ષનો ડેટા સમાવિષ્ટ હોય છે.
આગળની કંપની છે Skay Gold and Diamonds Limited. એક સજ્જન આ કંપની વિશે વાત કરવા કહે છે. કંપનીએ જૂન 2025 ક્વાર્ટરનું રિઝલ્ટ રજૂ કરી દીધું છે, જેને આંકડામાં સમજીએ તો જે સેલ્સ જૂન 24 ક્વાર્ટરમાં 723 કરોડ હતું, તે વધીને 1131 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 21 કરોડથી વધી 44 કરોડ થયો છે, જે 3 મહિના પહેલા 38 કરોડ હતો. Year to year net profit જોઈએ તો 19 કરોડ, ત્યાંથી 40 કરોડ, ત્યાંથી 133 કરોડ થઈ 155 કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપ ટ્રેન્ડમાં છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 145% છે અને TTM 204% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 65% છે, TTM 89% છે. સ્ટોક પ્રાઇસ CAGR 3 વર્ષનો 190% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 630 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 537 કરોડ છે. માર્કેટ કેપ 4410 કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 302 રૂપિયા છે. 52 વીક હાઈ 489 બનેલો છે. પીઈ રેશિયો 28 છે. આરઓસીઈ 23% છે. આરઓઈ 28% છે અને ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 53.86% છે. એફઆઈઆઈ 0.87% છે. ડીઆઈઆઈ 9.40% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 35.86% છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. ફંડામેન્ટલ સારું છે કંપનીનું. આગળ એક સજ્જન કહે છે, એસએમએલ ઈસુઝુ કંપનીનું પૂરું નામ બતાવજો. તો ભાઈ, આ કંપનીનું ભૂતકાળમાં નામ હતું સ્વરાજ મઝદા લિમિટેડ, પરંતુ સમય સાથે અમુક ભાગીદાર કે જેઓની સાથે કોલોબરેશન એટલે કે જોડાણ હતું, તેમાં ફેરફાર આવવાથી નામમાં કોઈ મોટો ફેરફાર નહીં કરી માત્ર સ્વરાજ મઝદાનું શોર્ટ ફોર્મ લઈને એસએમએલ ઈસુઝુ લિમિટેડ રાખ્યું છે, જે હાલમાં ફૂલ ફોર્મ જ છે. કંપની પેસેન્જર વ્હીકલ બનાવે છે અને પ્રોફિટેબલ છે. સજ્જનો, અમુક સવાલ બાકી રહી ગયા છે, જેને આવતીકાલે સમાવી લઈશું. આ સાથે આજની આ ચર્ચા પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.